જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. ને આજના વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે મિત્રો, આપણા પશુપાલનને ઈતળિયું હોય અને એનો ઈલાજ, એટલે કે ઈતળિયુંનો ઉપાય, દેશી ઉપાય હું સીંધવાનો છું. એ રીતે તમે ઉપાય કરશો તો તમારી ઈતળિયું હવે નવેસરથી ઉત્પન્ન થવાનું પણ બંધ થઈ જશે અને ઈતળિયું હશે એના માટે મારવાનો મસ્ત મજાનો ઉપાય છે. એક રૂપિયાનો પણ ખર્ચો નથી. અને જો તમે ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો પેલા પશુને દેખાડી દઉં. આ 1, 2, 3 ને 4 પશુ. તો આપણી પાસે મિત્રો 4 જેવા પશુ છે ને એમાંથી આપણા મિત્રો પશુને છે ને અત્યારે એક પશુને પણ ઈતળી નથી. ઈતળી કે ઈતેડા કે પછી માખા કે એવું અત્યારે આપણા પશુને એક નથી, પણ પેલા હતા મિત્રો. અને એ પછી આપણે દેશી ઉપાય કર્યો એટલે અત્યારે આપણા 4માંથી એકેય પશુને મિત્રો આ વસ્તુ છે નહીં. તો હું તમારા માટે video બનાવ્યો છે તો તમને સીંધી દઉં ને માહિતી મિત્રો. તો છે ને જો આ છે એક ભેંસું ને આ છે આપણી નાની પશુ, અને આને મિત્રો થોડીક ઈતળિયું છે, બહુ નહીં, થોડીક એવી ઈતળિયું છે મિત્રો. કેમ કે આને આ તારે અમે પાટી છે ને આમ નોખી બાંધતા, એટલે કે આને થોડીક ઈતળિયું છે મિત્રો. પણ તમારા માટે તમને કહું ને તો તમારે કાંઈ કરવાનું નથી, ખાલી દેશી ઉપાય. તમારે પહેલાં મિત્રો છે ને 2 લીટર જેટલું પાણી લેવાનું છે અને એ પાણીને તમારે મિત્રો ફૂલ ઊનું કરી નાખવાનું છે. કેમ કે આપણે ગમે એનું આંધણ મેકતા હોય એવી જ રીતે મિત્રો તમારે એને 2 લીટર જેટલું પાણી લઈને એને ખદખદાઈ નાખવાનું છે આંધણ જેટલું ઊનું. અને એની માઇલ પર મિત્રો તમારે આપણે લીમડો, કેમ કે કડવો લીમડો આવે છે મિત્રો, એ તમારે કડવો લીમડો મિત્રો છે ને ઓછામાં ઓછો ઝાઝો નહીં પણ 2 ડાળખી એટલે કે કિલાક જેટલો મિત્રો તમારે લીમડો લેવાનો છે. અને 2 લીટરની પાણીની માઇલ પર તમારે મિત્રો બાફી મેળવાનો છે. બાફી મેળવાનો એટલે આપણે કેમ કે કઠોળ ગમે તે મિત્રો બાફતા હોય એવી રીતે બાફી નાખવાનો છે. એટલે કે એ લીમડો છે ને એ બફાઈ જાય ને પછી એમાંથી એને કાઢી નાખવાનો છે. એટલે કે બફાઈ જાય એટલે એ પાણી આપણું મિત્રો કડવું થઈ જાય ને એવી રીતે તમારે એ પાણીને કડવું કરવાનું છે. અને એ કડવું છે આ પછી મિત્રો તમારે એને કાંઈ કરવાનું નથી, ખાસ ખાલી એ પાણીને તમારે એક શીશામાં ભરી લેવાનું છે. અને મિત્રો આપણે ખબર હોય તો ફુવારો આવે મિત્રો, એ તમારે જોયો હોય તો આમ ચૂસ ચૂસ કરવાનો એવો કંઈક ફુવારો આવે મિત્રો. ફુવારો હોય તો ઠીક છે, ન હોય તો કાંઈ નહીં, પણ ફુવારો હોય તો એમાં પાણી ભરીને તમારે આમ છાંટી દેવાનું છે. કઈ રીતે ખબર કે આ જો આપણી ભેંસ છે, આ મિત્રો આપણી ભેંસ છે, તો જો અત્યારે આને આપણે નથી, પણ જો આવી રીતે આમાં હોય ઈતળિયું, ઈતળા, માખા આવું બધું આવતું હોય તો એને તમારે ઉપર છાંટી દેવાનો છે છટકાર. જો આ કેમ છે તો એની ઉપર તમારે મિત્રો એને છટકાર મારી દેવાનો છે. એટલે એનાથી મિત્રો તમારે છે ને ઈતળિયું, ઈતળા બધું આ કડવું કહેવાય કે એટલે કડવાશ પકડે, એટલે આનાથી મિત્રો તમારે નાશ થઈ જશે. અને આનાથી તમારે પશુને ઈતળા હોય કે ઈતળિયું હોય કે પછી તે ગમે તે રોગ હશે, આ કડવો લીમડો આની જેવું એકેયની આની મિત્રો દવા લઈ, ઠીકણું લઈ, દવા લઈને ઇન્જેક્શનને મારી થોડાક દિવસ ના આવે પણ એ પાછું આવે જ તે. એટલે આપણે એ નથી કરવું, ખાલી દેશી ઉપાય છે, વગર રૂપિયે થતું હોય તો તમારું શું છે, તો તમારે એની ઉપર છાંટી દેવાનું છે. અને એમાં ઈતળી હોય છે ને તો મારા પાડીને તાંક તાંક છે. અત્યારે મિત્રો છે ને વાળ છે ને થોડાક મોટા થઈ ગયા ને એટલે નહીં બતાય, બાકી તો દેખાડે પણ અત્યારે નહીં. તો આ છે. અને બીજી વાત એ કે જ્યાં આપણે પશુપાલન મિત્રો બાંધતા હોય ત્યાં તમારે કરવાનું છે કે આપણે એટલા જગ્યાની માઇલ પર પશુપાલન બાંધીએ છીએ ને તો એને તમારે મિત્રો એ પાણી હેઠે છાંટી દેવાનું છે. એટલે હેઠે છાંટશે ને એટલે કે આ નાના બચ્ચા હોય ને એ નાશ થઈ જશે અને બીજા ઉત્પન્ન હવે નહીં થઈ જાય. અને આને તમારે મિત્રો છે ને આખો દીમાં 2 દિવસ 2 ટાઈમ છાંટવાનું, એક સવારમાં અને એક સાંજે. એટલે આ તમે મિત્રો ખાલી 10 દિવસ કરશો ને એટલે તમારે આગળના ઈતરડા અને બધું ઓછી નાશ થઈ જશે અને આગળ હવે ઉત્પન્ન ન થાય તો તમારા પશુને ત્યાં દિવસ કોઈ દિવસ સડે નહીં. એટલે આને મિત્રો 10 દિવસ તમારે ક્રમશઃ રાખવો જોઈશે ને થોડી કાળજી પણ રાખવી જોઈશે. 10 દિવસ કરશો આ કામ એટલે તમારે ઈતરડા મરી જશે. અને બીજી વાત એ કે તમારા મિત્રો છે ને આ મેં તમને કીધું ને એટલું એક બાટલો ભરવાનો, એક બાટલો મિત્રો તમારે રોજનો છાંટવાનો, એટલે 10 દિવસ મિત્રો થોડીક તમારે કષ્ટી ભોગવવી પડશે, કેમ કે લીમડો ગોતવો જોઈશે અને બાફવો જશે, તો આવું થોડાક દિવસ તો કરવું પડશે, કેમ કે આપણા પશુને મિત્રો કાયમ માટે નિવારણ થઈ જાય તો એના માટે. તો બસ આશા કરું છું કે આજનો video તમને જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીએ આવા નવા બીજા ધમાકા video સાથે. બધાને જય માતાજી, બાય બાય.